કરીને થશે. તમે ઓને ટચ, ભાનને ટચ નહીં કરો તો ચાલુ નહીં થાય. એટલે તમારે નેગેટિવ ને પોઝિટિવ બે પોઈન્ટને અડવા પડશે. નેગેટિવ પ્રકૃતિ છે, પોઝિટિવ આ ભાન છે. ભાનને પેલા ટચ કર્યો અને એ ટચ કરવાના રેફરન્સથી આ મનનની પ્રક્રિયા છે. તો હવે આપણે આ મનનની પ્રક્રિયા ચાલુ, એટલે આ બૌદ્ધિક રીતે નથી કરતા, એ આમ એકચ્યુઅલ કરી છે. એકચ્યુઅલ એટલે આપણે પ્રેઝન્ટ મોમેન્ટ આવ્યા, એ પ્રેઝન્ટ મોમેન્ટને આખી જોઈ મેં. પ્રેઝન્ટ અત્યારે આપણે પ્રેઝન્ટ મોમેન્ટને આખી જોતા નથી. પ્રેઝન્ટ મોમેન્ટ છે અને એના આંશિક વિભાગ પ્રકૃતિને જોવે છે, પણ જે જોનાર છે જોનાર છે એના તરફ લક્ષ્ય જ જાતું નથી. એટલે ભાન તરફ લક્ષ્ય જ જાતું નથી. ભાન તરફ લક્ષ્ય કરવાનું છે. જ્યારે પ્રેઝન્ટ મોમેન્ટ કરી ત્યારે હવે પ્રકૃતિને નથી જોવી. અત્યારે અત્યારે મારે પ્રેઝન્ટ મોમેન્ટ પોતે શું છે એને જોવું છે, તો કે ભાન છે. અને જો આ ભાન હોય અને આ ભાન હું જ હોઉં તો આ બોડી શું છે, માઇન્ડ શું છે, ઇન્ટેલેક્ટ શું છે? તો પ્રશ્ન પૂછે ને, આ મનનની પ્રક્રિયા. અને આ મનન બૌદ્ધિક નહીં, ઈમાનદારીથી, આમ ઈમાનદારી કરવાની, કે બુદ્ધિથી હું વાત નથી કરતો, પણ એમ કે હું ખરેખર હૃદયના પ્રેમથી ગોતું છું. આ મનન થાય. તો હવે મનન કરતા કરતા તમે એક જગ્યાએ એવી આવી ગયા કે તમે ભાન જ છો. અને જો તમને આ ખબર પડી ગઈ ભાન જ છો, તો ભાનમાં જીવવાનું છે. આ ધ્યાન છે, નિધિધ્યાસન કહેવાય, અને નિધિધ્યાસન કહેવાય. હવે ધ્યાનની, હવે તમારે કંઈ કરવાનું જ નથી. હવે બધી માથાકૂટ છોડો અને તમે એક એવી જગ્યાએ આવી ગયા છો કે જ્યાંથી હવે તમારી યાત્રા ધ્યાનની, ભાનની શરૂ થઈ.